માટે સ્થળાંતર ના કરવું પડે અને પોતાના સો દિવસ હોય જિલ્લા પંચાયત સભ્ય હોય ધારાસભ્ય હોય કે ગુજરાત સરકારનો મંત્રી હોય કે મંત્રી પુત્ર હોય એને કમાણી માટેનું એક સાધન બનાવી દેવામાં આવ્યું હોય ત્યારે માત્ર આ પ્રશ્ન દાહોદ જિલ્લાનો નથી પણ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા લોકો આ યોજનાને એક કમાણીનું સાધન બનાવીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં આ મનરેગા યોજનાના થતા કામોની તપાસની અમે માગણી કરીએ છીએ મારા અજયભાઈ મારા પોસીના તાલુકાની હું વાત કરીશ તો આઠ જેટલા ચેકડેમ જેની કિંમત હતી એક કરોડ પંચાવન લાખ રૂપિયા એક કરોડ પંચાવન લાખ રૂપિયા બાવીસ ત્રેવીસમાં ચૂકવી દેવામાં આવ્યા છે આજે પણ એક પણ ચેક ડેમ હજી સુધી બનવામાં આવ્યો નથી મેં મારા મત વિસ્તારમાં શોધવાનો પ્રયત્ન કર્યો કે આ ચેકડેમના કામો ક્યાં ચાલે છે એ સ્થળ પણ હું જોઈ ના શક્યો અને મેં કલેક્ટરને સંકલન સમિતિમાં પૂછ્યું કે ભાઈ કલેક્ટરને ડીડીઓ તમે મારી સાથે આવો અને મને આ કામ ક્યાં ચાલે છે બતાવો તો હજી આજે બે મહિના થઈ ગયા છે કલેક્ટરને ડીડીઓ મને જવાબ પણ આપી નથી શક્યા અને સ્થળ પણ બતાવી નથી શક્યા એના પછી જ સાબિત થાય છે કે આમાં કેટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે